કોઈ ભાગ્યશાળી છે એવો મોપલા પુસ્તક વાંચ્યું હોય એવું? ઠીક છે. મોપલા, મને શું, એનો અર્થ થાય મને શું. ભારત પાકિસ્તાનનું પાર્ટીશન થયું, આવું થયું, મને શું? બાંગ્લાદેશમાં આટલા સ્ત્રીઓ ઉપર અત્યાચાર થયા, મને શું? શ્રી રામ નામનું ચરિત્ર ખબર છે? શું લઈને ગયા જંગલમાં? જંગલમાં શું લઈને ગયા અને શું છોડ્યું? અરે વૈભવ તો છોડ્યો, ઘરેણાને આભૂષણને કપડાય છોડી દીધા. એ વલ્કલ વસ્ત્રો પહેરીને ગયા, વસ્ત્રો પહેરીને નથી ગયા, ઝાડપાનને છાલ પહેરીને ગયા છે. એ શ્રીરામે ધનુષ્ય છોડ્યું ક્યારે? ધનુષ્ય સાથે શું હતું બીજું? બલા અતિ બલા જેવી દુર્જય શક્તિઓ હતી એમની પાસે. હયશિરા જેવી મિસાઇલ્સ હતી, બ્રહ્મશિરા જેવી મિસાઇલ હતી. આ મિસાઇલ એ મિસાઇલ છે કે જે ઉલ્કાપાત કરાવે ને જે જગ્યાએ ઉલ્કાપાત થાય ને પર્વત પહાડ જેવો પહાડ પડે એ મિસાઇલ છોડવાથી, અને એ ઉલ્કાપાત જે જગ્યાએ થાય બાર દૈવી વર્ષો સુધી એક ઘાસનું તણખલું ત્યાં ના ઉગે. આવા ઘાતક શસ્ત્રો કોણ રાખ્યા? શ્રી કૃષ્ણ રાખે તો સમજ્યા, કોણ રાખે છે આ? તમને પૂછું છું, કોણ રાખે છે? શ્રી રામ રાખે છે, જેમને આપણે મર્યાદા પુરુષોત્તમ કહીએ. સુરપંખા કે એકલી એકલી રમવા નહોતી આવી લક્ષ્મણ સાથે, પચાસ હજારનું સૈન્ય હતું એનું. મારીચ એકલો નહોતો આવ્યો, એક લાખનું સૈન્ય હતું. ખરદૂષણ એકલા નહોતા આવ્યા, દોઢ લાખનું સૈન્ય હતું એમના સાથે. આ બધાને પંપાળ્યા છે શ્રીરામે? તમને પૂછું પ્રશ્ન, કેટલા લોકોના ઘરમાં શસ્ત્રો હશે? આમાંથી ખાલી શોબાજી માટે રાખ્યા હોય ધાર વગરના, એ લોકો આંગળી નીચે મૂકી દેજો. હવે આંગળી ઊંચી કરો, મૂકો આંગળી નીચે. સ્ત્રી રક્ષણના આટલા બધા શ્લોકો મનુ ઋષિએ કીધા, આટલી બધી મિસાઇલ્સ, આટલા બધા શસ્ત્રો લઈને શ્રીરામ વનમાં જાય છે. સૌથી વધારે શસ્ત્રો છે જે શ્રીરામ વનમાં લઈને જાય છે. તમારા કયા દેવી દેવતા એવા છે જેના પાસે શસ્ત્ર નથી? કો મને એક દેવતાનું નામ આપો, એક દેવીનું નામ આપો કે જેના પાસે શસ્ત્ર ના હોય. છે એક પણ એવા? આ બધા મર્યાદાનું પાલન કરનારા છે. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ, જેના આગળ મર્યાદા લગાવીએ છીએ. કૃષ્ણ તો સૂર્ય જેવા છે, એમના સામે તો જોઈ નહીં શકીએ. શ્રીરામ તો શીતળદાયક છે, શીતળતા આપે છે. ચંદ્ર, રામચંદ્ર કહીએ છીએ ને એને, રામચંદ્ર છે. મર્યાદાનું પાલન કરનારો વ્યક્તિ શાંતિનું પાલન ત્યારે કરી શકે છે જ્યારે એની પાસે શસ્ત્રો છે, જ્યારે એની પાસે શક્તિ છે. શસ્ત્રો શક્તિ જે પુરુષ પાસે ના હોય ને એ પુરુષને છૂટાછેડા આપી દેવા જોઈએ. આ હું નથી કહેતો, પરાશર ઋષિ કહે છે. જે પુરુષ તમારી રક્ષા ન કરી શકે એ વરણ કરવાને યોગ્ય નથી. કેટલાનું શરીર સક્ષમ છે લડવા માટે? કેટલાના ઘરે શસ્ત્રો છે? એક મોપલાની એક ઘટના કહું, એનાથી ખ્યાલ આવશે થોડો. હા, મને શું પરિસ્થિતિ જ આ દેશમાં આ છે, મને શું એનાથી? આપણે સૌથી પહેલા એક વાત કરી કે બે હજાર વર્ષમાં જે દેશમાં દૂષણો ઘૂસ્યા.